D N T V, a leading local news channel of Vadodara.
જૈનોમાં મહત્વ ગણાતી પંચકલ્યાણક મહાપૂજાનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના અલકાપુરી જૈન સંઘમાં બિરાજમાન આચાર્ય અપૂર્વ ચંદ્રસાગર સુરી મહારાજના શિષ્ય સૂર્યચંદ્રસાગર વિજયજી મહારાજે મહામાંગલિક સંભળાવ્યું હતું. પંચકલ્યાણક પૂજા અંગે સૂર્યચંદ્ર સાગર વિજયજી મહારાજે જણાવ્યું કે દરેક તીર્થકર ભગવાનના પાંચ કલ્યાણકો હોય છે, જેમાં ચ્યવન, જન્મ, દીક્ષા, કેળવ જ્ઞાન તથા નિર્વાણ કલ્યાણક મહામંગલકારી હોય છે. તેથી પંચકલ્યાણક મહાપૂજા ભણાવવી જોઈએ તેમ જણાવ્યું હતું. દરમિયાનમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે પાર્શ્વ ધર્મ મંડળના ઇન્દુબેન, રમીલાબેન, પ્રજ્ઞાબેન, નીતાબેન, નૈનાબેન દેસાઈ સહિતના બહેનોએ સંગીત દાંડિયાની રમઝટ બોલાવી હતી અને અવનવા નૈવેદ્ય, જુદા જુદા ફળોથી પરમાત્માની ભક્તિ કરવામાં આવી હતી. કાર્યક્રમ બાદ કોકિલાબેન નવનીતલાલ શાહ પરિવાર દ્વારા સ્વામી વાત્સલ્ય યોજાયો હતો.
ઢોલ વાગે છે મારા દાદાના દરબારે, ઢોલ વાગે. આ બાજુ આવી જાઓ. આજે અલકાપુરી શ્રી સંઘમાં બિરાજમાન આચાર્ય આગમ અનંતચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજા, અપૂર્વચંદ્ર સુરીશ્વરજી મહારાજા, સાગર સુરી મહારાજા, એમના શિષ્ય સૂર્યચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજા આજે પધાર્યા. સરસ મજાનું મંગલિક થયું અને પંચ કલ્યાણકની પૂજા લાભાર્થી પરિવાર કોકિલાબેન નવનીતલાલ શાહ, ચેતનકુમાર નવનીતલાલ શાહ પરિવાર દ્વારા સરસ મજાની મહા પંચકલ્યાણકની પૂજા. ગુરુદેવે સરસ મજાનું વ્યાખ્યાન ફરમાવ્યું અને એમાં કીધું કે પંચ કલ્યાણકની પૂજા એટલે કોઈ પણ તીર્થંકર પરમાત્મા હોય તો એના પાંચ કલ્યાણક હોય છે. ચવન કલ્યાણક હોય, જન્મ કલ્યાણક હોય, દીક્ષા કલ્યાણક હોય, કેવળ જ્ઞાન કલ્યાણક અને નિર્વાણ કલ્યાણક. આ પાંચે કલ્યાણક પરમાત્માના એ કલ્યાણકારી હોય છે. એટલે આ પ્રકારના પ્રવેશની અંદર પંચ કલ્યાણકની મહાપૂજા જો ભણાવવામાં આવે તો શાસ્ત્રોમાં ખૂબ એનું અનેરું મહત્વ છે. અને આજે આ ચેતન ચેતનકુમાર નવનીતલાલ શાહ પરિવાર દ્વારા સરસ મજાની આ મહા પંચકલ્યાણક પૂજા પાર્શ્વ ધર્મ મંડળ, જે સરસ મજાનું જૈન મંડળ છે, એમની બહેનોએ આવીને આખી આ પૂજા ભણાવી અને મંગલ મંગલ છે. દીપક શાહ, જય જય.